બોલો હનુમાન દાદાની જય. હારે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે સારંગપુર તે યાત્રાનું ધામ છે. હાર દેવ કષ્ટ ભંજન એનું નામ છે. હારે સારંગપુર તે યાત્રાનું ધામ છે. હારે દેવ કષ્ટ ભંજન એનું નામ છે. હારે એ તો ભક્તોના સામું જુએ હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે એને લંકા સળગાવી દીધી. હારે જઈને સીતાજીને અંગૂઠી દીધી. હારે એને લંકા સળગાવી દીધી. હારે જઈને સીતાજીને અંગૂઠી દીધી. હારે આવી રામજીને ખબરું આપી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આવી રામજીને ખબરું આપી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે એ તો સંજીવની લઈને આવ્યા. હારે રામચંદ્રની સેવામાં આવ્યા. હારે એવા ભક્તોના મન હરખાયા હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે એવા ભક્તોના મન હરખાવ્યા હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હારે દુઃખ દૂર કરે છે દયાળુ. હારે એ તો ભૂત પ્રેતને ભગાડે.
હરે કોઈ સંકટ મોચન કહે છે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે કોઈ કષ્ટ ભંજન દેવ કહે છે હનુમાનજી, સત્ય હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે કોઈ ભીડ ભંજનને જપે છે, હરે કોઈ ભીડ ભંજનને જપે છે. હરે કોઈ આવીને બજરંગ કહે છે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે કોઈ આવીને બજરંગ કહે છે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે આજ શિવ શક્તિ મંડળ પોકારે, હરે આજ શિવ શક્તિ મંડળ આવ્યું દ્વારે. હરે વાલા વેલા આવો અમારી વારે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે વેલા આવો અમારી વારે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હરે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. કષ્ટ ભંજન દેવ સત્ય છે. બોલો હનુમાન દાદાની.